મંદિર. થોડી આગળ આવ્યા એટલે વળી જવાનું. હવે તો પહોંચી ગયા છે, એટલે આવી રહ્યું મેલડી માનું મંદિર દેખાય જ છે તમને સામે. ચાલો તો તમને અંદરથી મંદિર બતાવું. મેલડી માતાજીનું મંદિર અંદરથી કંઈક અલગ જ લાગે છે અને પેંઢિયા કંઈક વાતો કરી રહ્યા છે. આજે રવિવાર હતો એટલે માણસો વધારે જ આવે છે અહીંયા મંદિરમાં. મંદિરમાં સેવકો દ્વારા ગરમ ચા અને પાણીની સુવિધા પણ પૂરી પાડે છે. ચાની ચુસ્કી મારી એટલે અમારો થાક બધો ઉતરી ગયો અને ચાલો, ભાઈબંધ બાઇક લઈને આવ્યો હતો એટલે અમે નીકળી ગયા ઘર તરફ.